આપણે આયા છે દુનિયામાં, કશું લઈને આયા નથી ને કશું લઈને જવાનું નથી. આ માનવ સેવા એ સૌથી મોટો ધર્મ છે. મેં સિત્તેર વર્ષમાં દવાખાનું નથી જોયું. તાવ આવે કે કંઈ આવે તો એક ગોળી ગળી જવાની, શું તેમાં આરામ થઈ જાય છે આપણને. સંપર્ક તો શું કરવાનું, મને રસ્તામાં જોવાઈ જાય કે ભાઈ આ માણસ છે ને ગયડા માણસ છે, એમને બેસાડી લઉં છું, એમની જગાએ ઉતારી દઉં છું ને એમની પાસે પૈસા ના આપ્યું હોય તો પચાસ સો રૂપિયા આપી દેવાના આપણે. તમે મને કહો ને હમણાં દસ કિલોમીટર દોડી જવું.
શું વાત કરો?
હા, દસ કિલોમીટર હું અડધો કલાકમાં દોડી જાઉં.
અચ્છા.
હા, મેરાથોનમાં દોડી જાઉં.
આજનો સમય એટલો કપરો સમય છે કે કોઈ કોઈનો સ્વાર્થ વગર મદદે આવતો નથી. આવા સમયમાં પણ કેટલાક લોકો એવા ઉદાર છે, ભલે તેમના ખિસ્સામાં પૈસા નથી, ભલે તેઓ પૈસાથી અમીર નથી, પણ દિલથી અમીર છે, લોકોની મદદે વહારે આવતા હોય છે. ત્યારે આપણી સાથે એકોતેર વર્ષીય યાસીન ખાન પઠાણ, જે છેલ્લા ઘણા વર્ષોથી વિકલાંગ, ગરીબો અને લાચાર લોકોની દિવસ રાત સેવા કરી રહ્યા છે. તેમનો એક જ ઉદ્દેશ્ય છે કે ભલે જમાનો સ્વાર્થી થાય તો થાય, પણ મને મારા ભગવાનને બતાવવું છે કે સેવા એ પરમો ધર્મ ને માનવ સેવા એ જ પ્રભુ સેવા. તે હેતુથી તે સતત કાર્ય કરી રહ્યા છે. વિચારવા જેવી વાત એવી છે કે જે riksha છે યાસીન ખાન પઠાણની, તે રિક્ષામાં તેઓ દિવસ રાત ફરતા હોય છે. જાહેર રસ્તા ઉપર જેમનો કોઈનો અકસ્માત થયો હોય, કોઈ ગરીબ માણસ હોય જેની પાસે ફાઇનાન્શિયલી એવી કન્ડિશન ના હોય કે તે રિક્ષામાં બેસી શકે, લાચાર વ્યક્તિ હોય, વિકલાંગ વ્યક્તિ હોય, તેમની મદદ તો તે કરતા હોય છે, પરંતુ તેમના પાસે રહેવા માટે કોઈ ઘરની વ્યવસ્થા નથી. તેઓ પણ એક ફૂટપાથ ઉપર રહે છે, પોતાનું જીવન ગુજરાન કરે છે ને આવી રીતે લોકોની મદદે આવતા હોય છે. એટલે યાસીનભાઈ પઠાણ જેવા લોકોને સલામ કરીએ છીએ કે જેઓ આજે પણ આ જમાનામાં મોંઘવારીના સમયમાં લોકો માટે ઉદારતાથી કામ કરી રહ્યા છે, લોકોનો એક સાચા સાથી બની રહ્યા છે. તેમના આ પ્રયાસથી અત્યારે તેમની ઉંમર એકોતેર વર્ષ છે. વિચારવા જેવી વાત છે, એકોતેર વર્ષની વયે જ્યારે લોકો નિવૃત્તિ લઈ લેતા હોય છે તેવા સમયમાં પણ યાસીનભાઈ લોકો માટે ખડે પગે તત્પરતાથી દોડતા જોવા મળી રહ્યા છે. ત્યારે તેમની સાથે આપણે સીધી વાતચીત કરીએ યાસીનભાઈથી કે તેઓએ ક્યારથી આ સફરની શરૂઆત કરી, તેમના વિચાર કેવી રીતે આવ્યો લોકોની મદદનો, તમામ બાબતે. દાદા, આપનું નામ શું છે?
મારું નામ મોહમ્મદ યાસીન છે.
સૌ પ્રથમ તો યાસીનભાઈ, આપનું રહેવાનું ક્યાં?
મારું રહેવાનું હતું અહીંયા રિલીફ સિનેમાની સામે સલાપત રોડ ઉપર.
હાલ ક્યાં હાલ ક્યાં રહો છો?
હાલ તો હું આ જોઈ લો, આ મારી ફૂટપાથ છે, આ મારું આ રોટી કપડા મકાન છે. શું હા, હું તો આમ ઓગણીસો ચુમ્મોતેરથી ચલાવું છું ગાડી તો ભાઈ.
કેટલા વર્ષ? આપ કેટલા વર્ષના છો?
હું એકોતેર વર્ષ ચાલુ છે મારે, એકોતેરમું.
તો તમે એક વસ્તુ જોઈ, તમે riksha પાસે પસાર થતો, તમે લખ્યું છે કે ભાઈ લાચાર, ગરીબ અને વિકલાંગ લોકો માટે ફ્રી સેવા.
હા, નિઃશુલ્ક
તો પહેલા તો અમને એ સમજાવો કે આ ફ્રી સેવા શું છે તમારી અને કઈ રીતે આ વિચાર તમને આવ્યો છે?
ફ્રી સેવામાં તો શું છે, આપણે આયા છે દુનિયામાં, કશું લઈને આયા નથી ને કશું લઈને જવાનું નથી. આ માનવ સેવા એ સૌથી મોટો ધર્મ છે, હું માનું છું. સૌથી મોટો ધર્મ છે માનવ સેવા, બીજી કોઈ ધર્મ નહીં આના આગળ.
દાદા, તમને વિચાર કેવી રીતે, કેમ કે આજે સ્વાર્થ વગર કોઈ કોઈની મદદે આ જમાનામાં આવતું નથી એવું દેખાય છે, તો તમને અત્યારે એવું કેમ કે ભાઈ આવી મોંઘવારીમાં પણ હું લોકોને નિઃશુલ્ક સેવા આપું, મારી rikshaથી સેવા આપું, એવું વિચાર કેવી રીતે આવ્યો તમને?
હા ભાઈ, ભાઈ આ હું સેવા આલું છું. આ મેં સિત્તેર વર્ષમાં મેં આમાં માર મેં દવાખાનું નથી જોયું, તો પછી મારે શું જોઈએ, શું મારે?
અચ્છા,
ચલો બતાવો, આ સેવા નહીં કરું તો પછી શું કરું? મેં સિત્તેર વર્ષમાં દવાખાનું નથી જોયું.
હા હા,
તાવ આવે કે કંઈ આવે તો એક ગોળી ગળી જવાની, શું તેમાં આરામ થઈ જાય છે આપણને.
ઓ અચ્છા. તો આવું તો કોઈ ઇન્સિડન્સ બન્યો છે ને તમારા જીવનમાં કે ભાઈ તમને લાગ્યું કે ભાઈ લોકો મદદ એકબીજાની નથી કરતા એટલે આપણાથી શરૂઆત કરીએ, એ શું હતું? હા, એ થોડુંક કહો મને.
એ એ તો ભાઈ એ એનું જ નામ તો છે માનવ સેવા યાર. ભાઈ સૌથી મોટી વાત જ એ છે કે આજે તમે કોઈ તકલીફવાળાના કામમાં આવો, એમાં બીજું શું જોઈએ તમારે?
હા, એટલે કયા કયા વિસ્તારમાં દાદા તમે જાઓ છો, લોકો તમને સંપર્ક કરે છે કે તમે લોકો સુધી પહોંચો છો?
સંપર્ક તો શું કરવાનો, મને રસ્તામાં જોવાઈ જાય કે ભાઈ આ માણસ છે ને ગયડા માણસ છે, એમને બેસાડી લઉં છું, એમની જગાએ ઉતારી દઉં છું. ને એમની પાસે પૈસા ના આપ્યું હોય તો પચાસ સો રૂપિયા આપી દેવાના આપણે.
અચ્છા, તમે પોતે આપો છો, એટલે તમે ભાડું તો લેતા નથી પણ તમારા જે પૈસા હોય એ તમે એમને આપો.
હા, પોતે આપી દેવાના. હા હા, હું હું મારા ગાંઠથી આલું છું
તો એવા કંઈક રાત્રિ દરમિયાન તમને એવા માણસો મળ્યા હોય કે ભાઈ તમને ફોન કર્યો કે ભાઈ અમને મદદની જરૂરિયાત છે, તમે અહીંયા આવી જાઓ, અમને હોસ્પિટલે જવું છે, કે એવું કંઈ થયું છે ક્યારેક?
ભાઈ. એવા તો ગયા ઘણા થઈ ગયા આટલા વર્ષમાં મારી જોડે ભાઈ. હવે કોને કોને યાદ રાખું? હું તો આજે બી હમણે બી કોઈની સેવા કર્યો તો તત્પર દોડી જઉં છું.
દાદા તમે
શું બસ આ જ મારું કામ છે ને મને આપી દે છે ઈશ્વર, આપી દે છે મને મારો ખર્ચો આખો દિવસનો.
દાદા, તમે એકોતેર વર્ષની ઉંમર છે, આજના સમયે લોકો રિટાયરમેન્ટ લઈ લેતા હોય છે આ સમયમાં, ને આવા સમયમાં તમને એક સેવાની ભાવના છે ને તમે દિવસ રાત દોડી રહ્યા છો લોકો માટે.
હા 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 હા
શું કહેશો કે લોકો પણ આવું આગળ આવે સમાજમાં કે લોકો મદદ બની મદદરૂપ બને?
ભાઈ ભાઈ આ આ જમાનામાં તો હવે આપણે કોઈને કંઈ કહી નથી શકતા. જે આપણાથી થાય છે આપણે કરવું જોઈએ. શું?
નહીં, પણ એક મેસેજ તમે સમાજને આપી શકો ને કે ભાઈ તમે ઘરડા હો છો, ઘરે તો એવું ના રહો કે ભાઈ મારે હવે પતી ગયું છે બધું, તમે પણ આગળ આવી.
હા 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 ના ભાઈ, ના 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 ના, મને તો એટલી તો તાકાત છે, આ લોકોની તાકાત છે મને.
હા
મેં જે સેવા આપું છું એ મારી મોટી તાકાત છે.
હા હા,
તમે મને કહો ને હમણાં દસ કિલોમીટર દોડી જઉં.
શું વાત કરો?
હા, દસ કિલોમીટર હું અડધો કલાકમાં દોડી જાઉં.
અચ્છા
હા, મેરાથોનમાં દોડી જાઉં હું, બોલો.
અચ્છા, તમારે દાદા સ્પોર્ટ્સ કે એવું કંઈક તમારી ફેવરેટ વસ્તુ હતી પહેલા કે તમે મેચ વધારે રમતા હતા, ફૂટબોલમાં રસ હોય, શામાં રસ હતો તમને વધારે?
હા, અને હા, નહીં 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 નહીં, ક્રિકેટ ક્રિકેટ રમતા હતા અમે.
તો કંઈક વિચાર હતો ક્રિકેટર બનવાનો કે એવું કંઈક પપ્પા મમ્મી?
ના ભાઈ ના, હવે આ ગરીબ માણસને કોણ ઓળખે છે બાપા? આપણે તો ક્રિકેટ રમવું હોય તો પૈસા જોઈએ, પચાસ સાઠ લાખ રૂપિયા.
તો તમારે riksha ચલાવવાની શરૂઆત કેવી રીતે થઈ ને એની પહેલા તમે શરૂઆતથી riksha ચલાવી કે બીજું કંઈક કરતા હતા?
ના ભાઈ, શરૂઆતથી ચલાવી છે.
હા,
શું હવે એ જમાનામાં એક રૂપિયામાં આખો દિવસ ચાલતો હતો, હમણાં પાંચસો રૂપિયા નથી ચાલતા.
બરાબર.
હવે એ જમાનો બી પલટાઈ ગયો છે. શું?
એટલે મોંઘવારી પણ છે, તો તમને બધા પોસાય છે મોંઘવારીમાં લોકોની સેવા?
હા, તેને મોંઘવારી બી છે. મોંઘવારી નહીં, મારે ત્યાં સેવા આલું છું તો મને ડબલ ફાયદો થાય છે.
અચ્છા, એવું છે. કેમ કે ઘણા બધા લોકો એવું સમજતા હોય છે કે ભાઈ મોંઘવારીમાં આપણે કોઈની સેવા કરીશું તો આપણે ભરાઈ જઈશું, આપણે જો પૈસા નહીં હોય.
હા માલિક. હા, નહીં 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 નહીં, અરે હું એકસો આઠ નહોતી ત્યારથી હું ચલાવું છું. કોઈ કોઈ ઉપાડતું નહોતું. કંઈ એક્સિડન્ટ થાય તો હું પોતે નાખીને લઈ જતો હતો મારા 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 ઉપર.
ઓહો,
ને પછી હું અંદર વાડીલાલમાં કે સિવિલમાં કહું, ભાઈ હું ઊભો છું, આનું ટ્રીટમેન્ટ કરો તમે, પછી તમે પોલીસ ફરિયાદ કરશો. હું મારા ઊભા રહીને હું કરાવતો હતો. એકસો આઠ નહોતી તારે, અમારી આ એકસો આઠ તારથી ચાલે છે ચુમ્મોતેરથી.
દાદા તમને તો એવો પણ બિરુદ મળેલું છે કે ભાઈ એકસો આઠ આવી ગઈ છે, એટલી ફાસ્ટ તમારી સર્વિસ છે.
એ છતાં બી હું તો એ તો એક કલાકે આવે, અડધો કલાકે આવે, મારે તો અંદર મૂકીને પેશન્ટને લઈ જ જવાના છે. એ એકસો આઠની રાહ નથી જોવાની મારે.
સાંભળ્યા, આ હતા યાસીન ખાન પઠાણ. તેઓ જણાવી રહ્યા છે તેમની ઉંમર એકોતેર વર્ષની છે અને છેલ્લા ઘણા વર્ષોથી તેઓ આ રીતે લોકોની મદદમાં તત્પરતાથી રસ દાખવી રહ્યા છે. સાથે જ તેમને તો એમ્બ્યુલન્સનું પણ બિરુદ મળેલું છે. એમ્બ્યુલન્સ જલ્દી ના પહોંચે પહેલા યાસીનભાઈ પહોંચી જાય છે અને લોકોની મદદ કરતા હોય છે. એટલે આ ખૂબ જ પ્રશંસનીય કામગીરી. Navajivan News આ કામગીરીને બિરદાવે છે. તમારા સુધી આવી પોઝિટિવ સ્ટોરી પહોંચાડવાનો હેતુ એવું છે કે સમાજમાં જે લોકો કંઈ કરી શકતા હોય તે પણ આગળ આવે, લોકોની મદદ કરે ને માનવ સેવા એ જ પ્રભુ સેવા જે કહેવાય છે સ્લોગન, તેને સાર્થક કરે. યાસીનભાઈ જેવા લોકો આપણને બળ પૂરો પાડે છે. ઘણા બધા લોકો પાસે ફાઇનાન્શિયલી તમામ વસ્તુઓ હોય છે, ઘર પોતાનું હોય છે છતાં પણ તેઓ મદદે આવતા નથી. પરંતુ આજે યાસીનભાઈએ સાબિત કરી બતાવ્યું છે કે ભલે મારી જોડે ઘર નથી, મારી જોડે મારું જે રોજી રોજી રોટીનું સાધન છે તેનાથી હું લોકોની મદદ કરીશ. ને તો બીજી વસ્તુ એ જાણવા મળી તેમની સાથે વાતચીત કરતા, તેઓ કહે છે કે જે લોકો મારી રિક્ષામાં બેસે છે એમનાથી હું કોઈ પૈસા લેતો નથી, પણ બિચારા એમની જોડે પૈસા નથી હોતા તો હું મારા ગાંઠના પૈસા એમને આપું છું. એટલે કેટલી સરાહનીય બાબત છે. આવી જ રીતે લોકોએ મદદે એકબીજાની આવવાની જરૂરિયાત છે, તેનાથી જ આ સંસાર છે તે સુખી બનશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.